નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસો ત્રીસથી ચૌદસો પિસ્તાલીસ, કુકરવાડા તેરસો પચીસથી ચૌદસો તોતેર, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પંચાવન, લીલિયા મોટા બારસો છ્યાસીથી ચૌદસો આડત્રીસ, રાજકોટ તેરસો સાહીઠથી ચૌદસો એંસી, ધંધુકા અગિયારસોથી ચૌદસો પંદર, વડાલી તેરસો એંસીથી પંદરસો એકવીસ, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ત્રીસ, ભેસાણા એક હજારથી ચૌદસો એકોતેર, સાવરકુંડલા તેરસો સિત્તેરથી ચૌદસો અઠાવન, ધારી તેરસો પચીસથી ચૌદસો દસ, મોરબી બારસો સાહીઠથી ચૌદસો છાસઠ, જેતપુર એક હજાર ઓગણીસથી ચૌદસો છત્રીસ, કડી તેરસો એકવીસથી પંદરસો સોળ, બાબરા અગિયારસો સાહીઠથી પંદરસો દસ, હિંમતનગર બારસો પિસ્તાલીસથી ચૌદસો પંચોતેર, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો એંસી, ચોટાણા અગિયારસો એકતાલીસથી તેરસો અઢાર, જામજોધપુર ત્રણસો ત્રીસથી ચૌદસો એક્યાસી, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એક્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો પચીસ, માણસા બારસો પચાસથી ચૌદસો સત્તાણું, પાલીતાણા બારસો બારથી ચૌદસો સાઠ, ચાણસ્મા અગિયારસો સિત્તેરથી તેરસો ચાલીસ, અમરેલી નવસો વીસથી ચૌદસો એકાણું, મહુવા એક હજાર એકથી ચૌદસો પિસ્તાલીસ, વિસનગર બારસોથી પંદરસો બાવીસ, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો એકસઠ, જામનગર એક હજારથી તેરસો એંસી, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો એક, વિજાપુર તેરસો પંચ્યાસીથી પંદરસો, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો ત્રાણું, તળાજા તેરસોથી ચૌદસો એકવીસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો પચાસ, વિરમગામ બારસો આડત્રીસથી ચૌદસો પંચ્યાસી, બોટાદ બારસો પચાસથી પંદરસો એકવીસ, જસદણ તેરસોથી ચૌદસો પંચોતેર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.